તમે દેખાય?
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારો આજના અમારા એક ન્યૂ વ્લોગમાં.
હા, દેખાય તમે.
તો મિત્રો જો આપણા જીગરસિંહ, કનુભા, કેમેરામેન અને જો પહેલું ને આપણે બધા જઈ રહ્યા આજ ડીસા.
જય માતાજી મિત્રો, અમે હવે ઘરેથી નીકળી ગયા છે જીવન ઠાકોરની મુલાકાતે. અને જોઈ શકો છો આ અમારા બંકા
તો આપણે જવાનું છે રાઇડર જીવન રાઇડર, જીવન ઠાકોર જે રાઇડર છે એને ભેગું થવા જવાનું છે. જેમ કે આપણે જીગરસિંહ જો મિની બ્લોગ બનાવી તો એને આપણે ભેગું થવા જવાનું, તો ભેગા આપણે પણ જાઓ.
એક આર્યો ને એક આરો છે બ્લોગ. જય માતાજી મિત્રો, તમે હવે લોકેશન જીવન ઠાકોર જોડે જઈને મળીએ.
અને જો આપણું ગાડી પડી, આ જીગરસિંહનું બાઈક. બાકી જો જીગરસિંહ આપણે વ્લોગ એને ચાલુ છે.
જીવન ઠાકોર જોડે જઈને મુલાકાત કરે. જય માતાજી.
અને આપણે કેમેરામેન તમે આવવાના એમ, અને કનુભા તમે આવવાના, જીગરસિંહ બંકા આવવાના એમ.
આવવાનું છે, આવવાના બંકો જવાનો.
તો બાકી જોઈ લો આપણે પેલા ભલું ભાઈ, ભલું કોઈ કહેવાના તમે
હા, હોવે.
એ જાઓ
શું કહેવાના બોલો.
આપણે કોમેન્ટ કરી હતી ને આપણે કોમેન્ટ ઉપર લાઈક વધારે આવી હતી એટલે આપણે જીગરસિંહ તેમના ખર્ચે આપણને લઈને ઉપડ્યા છે જીગરસિંહ.
ભાઈ જોડે
તો આપણે જીવન જીવન રાઇડરને જો આપણે એક ચેનલ રાખી હતી કે જે એના મિની બ્લોગમાં સૌથી વધારે લાઈક જે કોમેન્ટ કરશે ને સૌથી વધારે લાઈક હશે એને આપણે એક મેમ્બરને અહીંયા જીગરસિંહ એના ખર્ચે લઈ જાય.
ઊભા બ્લોગ બનાવો. જય માતાજી મિત્રો,
તો એના વિનર આપણે જો પેલું કોઈ બને તે આપણે અહીંયા હંગાત લઈ જાઓ. ને કનુભા બહુ બોલશો તમે?
જય માતાજી મિત્રો, આપણે હવે ઘરેથી નીકળી ગયા ઠાકોરની મુલાકાત.
જય માતાજી. તો બાકી જોઈ લો આપણે બંકો જો મિની બ્લોગ એને ચાલુ છે.
જોઈ શકો તમે.
જય માતાજી મિત્રો, આપણે
તો બાકી બ્લોગમાં ગાઈઝ બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ આપણે એરપોર્ટ ઉપર આવી ગયા અને જોઈ લો આપણા રાઇડર જીવણભાઈ ઠાકોર એ પણ આવી ગયા છે. જો આપણા જીગરસિંહ રાઇડર કનુભા બધા જો જેટલા એના ફ્રેન્ડ હી બધા આવી જાય. અને જો આ રાઇડર જીવણભાઈ રાઇડર, બાકી એનું જો બાઇક અને થોડું વિડીયોનું કામ એને ચાલુ હોય થોડું. અને જો લો ફ્રેન્ડ બધા કેટલાય મળવા એમને આવેલા છે. બાકી આપણે કનુભા કે બોલશો?
જીવનભાઈ ઠાકોરને આપણે મળવા આવી ગયા છે અને તેમનું બાઇક છે કે નહીં?
છે છે હો, બાકી જીવણભાઈનું બાઇક છે ને આ જો જીવણભાઈ છે કે નહીં?
હા ગાઈસ, છે કે નહીં? આ જુઓ પાછળ જુઓ.
બાકી ગાય જો આપણે જીવણભાઈને મળી ગયા. તો જીવણભાઈ કોઈ કહેશો?
બસ ગાઈસ, ભાઈને સપોર્ટ કરો અને બીજું તો ડેલી બ્લોગ બનાવશે તો જેટલો સપોર્ટ સારો મળશે એટલા બ્લોગ પણ સારા સારા આવશે.
તો ગાય સપોર્ટ કરજો. બાકી જો જીગરસિંહ કોઈ કહેશો?
જય માતાજી મિત્રો, આપણે જીવનભાઈ ઠાકોરને મળવા આવી ગયેલા હતા અત્યારે એરપોર્ટ ઉપર. અને આજ છે જીવનભાઈ ઠાકોર. શેખ ને મિત્રો કહી દેજો, ના હોય તો આ પોતે જ છે જીવનભાઈ ઠાકોર.
છે છે ના ના બાકી જોઈ લો ગાય જીવણભાઈ ને ફ્રેન્ડ પણ કેટલા બધા લોકો જો આવેલા છે મળવા એને ગાય. બાકી જીવણભાઈનું બાઇક તો જોરદાર છે એનું.
તો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે જો એરપોર્ટ ઉપર હતા પણ ત્યાંથી તડકો થોડો વધારે પડતો, તો લોકેશન આપણે ચેન્જ કરી નાખીએ અને ડીમાર્ટ મોલની સામે આપણે આવી ગયા. બાકી ગાઈઝ, તળોદાનું વાતાવરણ તો એકદમ જોરદાર છે અને આપણે કનુભા ઊભા છે. કનુભા, બાકી જો જીવનભાઈને આપણે મળવા આવેલા બધા ફ્રેન્ડ પણ બેઠા છે. કનુભા, કોઈ કહેશો તમે? ઓટો નહીં મારો જીવનભાઈ રાઇડરનો? બાઇકનો બાઇકનો ઓટો નહીં મારો તમારે? તો ગાઈઝ, બાકી જો જીવનભાઈ હાલ તો એક રીલ શૂટ કરી રહ્યા છે, તો આપણે બ્લોગ બનાવવાના. અને કેમેરામેન, ઓ કેમેરામેન, શું જોઈ રહ્યા તમે?
તો એકાવન સાત દસ એકાવનનું આઈડી આઈડી નામ છે, તો ફોલો કરજો.
અને તમે જો જીવનભાઈ જો હાલ તો એક રીલ શૂટ કરી રહ્યા છે.
અને
આપણા ભાઈ ભાઈ આપણા ઝેંડાના છે, આપણા બાજુનાથી.
ભાઈ સપોર્ટ કરજો, ફોલો કરજો, વિડીયો લાઈક કરજો, શેર કરો.
તો ભાઈ, કોઈ કહેશો તમે? બસ એન્જોય.
બહુ સારું
તો ભાઈ બાકી ફૂલ મોજમાં છે અને આપણા બંકા બે જણા બેઠા હોય. અને જીગરસિંહ જુઓ, થોડો એક રીલ શૂટ કરી અને કનુભાની આપણે ઊભા છે. કનુભા, કેવું લાગે તમારું અહીં માહોલ ગરમ?
માહોલ કરો.
તો જો જીવનભાઈને મળે ને આપણે તો ફૂલ માહોલ ગરમ થઈ ગયો છે. તો જીવનભાઈ
જો ગાઈસ, આ ભાઈ મળવા ગયા છે કે નહીં?
છે છે બાકી આ જીવનભાઈ છે કે નહીં? જીગરસિંહ આવી જાઓ.
સપોર્ટ કરજો ગાઈસ.
તો ગાઈઝ, સપોર્ટ કરજો. અને જીવનભાઈ જુઓ, આપણે મળી જાય.
હા, બહુ સારું કહેવાય, બધા મળવા આવ્યા ગાઈસ, બહુ મજા આવી. અને અત્યારે બહુ ધૂમ મચાવો, વિડીયો બનાવે છે, બધા ભાઈઓ મળવા આવ્યા છે અને સપોર્ટ કરો બધા.
તો બાકી બધા ભાઈઓ છે ને, હાલ તો રીલ શૂટ કરવી છે, તો ફૂલ માહોલ ગરમ છે હાલ તો.
તો ગાઈસ, આ ભાઈ જાવલથી મળવા આવ્યા, મળીને બહુ મજા આવી. અને તમને મજા આવી કે નહીં?
બાકી આપણે તો જો રાઇડરને મળી અને બહુ મજા આવી અને રાઇડર જોડે બહુ ફોટા પાડ્યા, રીલો બનાવી અને બ્લોગ પણ ચાલુ જ છે.
હમ હમ
તો આપણને રાઇડર જોડે બહુ મજા આવી. તો જીગરસિંહ, તમને કેવું લાગ્યું?
આપણે જ્યારે માહોલ ગરમ કરી નાખ્યો હોય, એટલી મજા આવી, એટલે મજા તો બહુ આવી છે. થોડી વાર રાઇડર જોડે આવી, એટલે તમે લાઈક કરજો, ફોલો કરજો અને સપોર્ટ કરજો. અમને બી સપોર્ટ કરજો અને રાઇડરને બી સપોર્ટ કરજો, બધા આગળ વધે.
હા, જો હા હા
અને ગાઈઝ, ફૂલ સપોર્ટ કરજો, અમને કરજો અને રાઇડરને પણ કરજો, કેમ કે રાઇડર મસ્ત માણસ છે એટલે એમને ફૂલ સપોર્ટ કરજો.
જો ગાઈસ, તો આ બધા ખુશ થઈ ગયા છે કે નહીં?
હશે,
<laughs> મજા આવી ને મળીને?
મજા, ફૂલ
મજા આવી.
બસ તો બસ મોજ કરો ગાઈસ, તમે પણ મોજ કરો.
ફૂલ મજા, ફૂલ માહોલ ગરમ.
હા, મજા મજા જ કરો બસ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.